હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે રાતના બાર વાગ્યાના ભરૂચમાં છીએ. હવે આપણે નર્મદા બ્રિજ ઉપર પૂગ્યા છીએ અને પાણી જોવો તમે કેમ જાય છે. તો પાણી જોવો તમે, ખાલી પાણી એવું જાય આમ. કા કમલેશજી, પાણી કેમ જાય?
હો પાણી હો.
જોવો તો ખરા, આમ પર તો પાણી જ દેખાય. આ નર્મદા બ્રિજ. હા, ફાઇનલી દોસ્તો, હવે આપણે સવાર પડ્યું છે અને સાડા છ વાગ્યા છે અને આપણે ભરૂચ ટોલ નાકે પૂગ્યા છીએ. આપણે રાતના બાર વાગ્યાના હતા ભરૂચમાં, હવે ટોલ નાકે પૂગ્યા. કપાણા કપાણા જ ના.
તો ફાઇનલી અત્યારે દોસ્તો સાડા સાત વાગ્યા છે અને આપણે કોસંબા પૂજીને ગેસ નખાઈએ છીએ. ગેસ નખાવાનું ચાલુ છે, કારણ કે આજે આપણે રાત આખી આમ ટ્રાફિકમાં હતા એટલે ગાડી ચાલુ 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 હતી ને, તો આપણે કંઈક નવસારી જઈને નખાઈએ છીએ. આખી રાત આપણે ચાલુ હતું, ટ્રાફિક હતું, આખી રાત ટ્રાફિકમાં જ નીકળ્યા રહ્યા આખો રાત. જો આ સીએનજી પંપ. ભાઈ ફાઇનલી દોસ્તો પાછા આપણે એક્સપ્રેસ ચડી ગયા છીએ, પણ ગેસ બેસ નખાઈ હવે એક્સપ્રેસ ચડ્યા છીએ પાછો સીધો પલસાણા ઉતારે છે. આપણે સીધા પલસાણા ઉતરશું આ રોડે, કારણ કે રાતે બહુ રાતે બહુ આપણે હેરાન થયા છે. રાત આપણે બગાડી ખાલી ભરૂચ પાર કરવા. કાં ગમલે છે, આખી રાત બગાડી ખાલી ભરૂચ પાર કરતા,
હા, નો ખાધો કે નો પીધું કાંઈ.
કાંઈ કાંઈ પાણી નહીં, ની સા ને કાંઈ વસ્તુ નહીં, એવું હતું રાત આખી. હાલે જરાક જરાક હાલે, ઓલા કીડી કેમ હાલે એટલું હાલે. કેટલા પચીસ કિલોમીટર થતું છે આપણે જે ટ્રાફિક હતા.
હું પછી કરજણથી પચાસ કિલોમીટર ખાલી ભરૂચ છે.
હે હા, તો એટલું હતું કરજણ થી ને ઠેઠ ભરૂચ ટોલ નાકા લગી, ટોલ નાકા પછી નો ટ્રાફિક ઓછું થઈ ગયું. હા, હવે અત્યારે જો એક્સપ્રેસ હાઈવે ઉપર હાલ્યા જઈએ છીએ મધુરા મધુરા. રાત ક્યાંય હુતા ના હોય, આગળ ક્યાંક હોટલ આવે, પારસ હોટલ છે આપણે નવસારી વટી, અને કાંઈક રાખી દેવું હવે અને કાંઈક બે કલાક હુઈ જાવ. કાં ગમે છે હુઈ જાવ ને બે કલાક.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો.
હા, ફાઇનલી દોસ્તો અત્યારે આપણે દસ વાગ્યા છે અને આપણે નવસારી બસ બધું પાર કરી આગળ પારસ હોટલ આવ્યો, આપણે અહીંયા ઊભા રહીએ છીએ ને રેગ્યુલર, ત્યાં આવીને ઊભા છીએ હવે. અત્યારે જમવાનું મળે તો જમી કાઢીને અને ઘડીક વાર સુઈ જવાના છીએ હવે અહીંયા ત્યાં બે ત્રણ કલાક જે હોય સુઈશું, પછી હાલશું ધીમે ધીમે. આપણે કમલેશી આગળ ગયા છે ક્યાંક ક્યાં પર ગયા કોને ખબર, મોટા મોટા ધોવા ગયા છે. હાલો આપણે તો જમવાનું મળે છે ત્યાં રહેશે તો જમી લઈએ ને પછી સુઈ જઈએ ઘડીક વાર.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે સાડા પાંચ વાગ્યા છે અને આપણે અત્યારે પૂગી ગયા છીએ આ હવા સાપુતારા. પહેલાં પહેલાં આ હવા આવે ને આગળ, અને બાપા સીતારામ કાઠિયાવાડી ઢાબા. આ આપણી ગાડી પડી અહીંયા. કમલેશી મલકા હુતા છે આજે, કાલ ના હુતા છે, મજા બગડી ગઈ છે. પછી દવાખાને લઈ ગયા, ઇન્જેક્શન દેવડાવ્યું. તારે હવે અત્યારે રાત અહીંયા હું હું જે થાય સવારમાં કેમ રહેશે પછી ખબર પડે. હવે તો આપણે હવે થોડીક ચા પીવી છે કે કમલેશીને પીવી ના, તો આપણે એકલા પીએ જઈને ચા. હવે હાલો તો આપણે ચા પીતા જઈએ. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે જમી કરવી લીધું છે. તો આપણે કમલેશીને મજા ના આવે, બગડી ગઈ છે હાવ. તો હવે જમી કાઢીને હવે આપણે હુઈ જવું છે અહીંયા. સવારમાં તો જાગીએ અને કેવી તબિયત પાણી રહેશે એની ઉપર ખબર પડે. હવે જાગીને કે હવે આગળ હાલશું કે અહીંયા અહીંયા હુશું કાલે છે. તો આપણે સાપુતારા રસ્તો બંધ છે એટલે આપણે અહીંથી આ હવા લઈને જવાનું કીધું સીધું સાપુતારા આગળ નીકળાય ઘાટ બાટ પાસે. તો હવે આપણે છે ને હવે આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ. ફરી એક વિડીયો નવા વિડીયોમાં કાલે સવારે હવે મળશું. તો ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ બધાને. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.